જય માતાજી ભાઈઓ, તમારું સ્વાગત છે જય સિકુરાજ ચેનલની અંદર. તો ભાઈઓ, આજે આપણે એક માતાજીનો સ્ટેટસ વિડીયો બનાવતા શીખીશું. તો પહેલાં સ્ટેટસનો ડેમો જોઈ લો, પછી વિડીયોની એડિટિંગ શરૂ કરીએ. અને હા ભાઈઓ, વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી જોજો, કેમ કે વિડીયોની અંદર પાસવર્ડ આપેલો છે.
મ્યુઝિક.
ઉતરજે તું હવે, બીજો કોઈ માર્ગ નથી રહ્યો મારે માડી. હાથ જોડી મને કગર છે, એ તેથી સેવા ચાકરી મારી મજરે આવશે.
ચાલો ભાઈઓ, હવે વિડીયોનું એડિટિંગ શરૂ કરીએ. તો તમારે સૌથી પહેલાં એલાઇટ મોશન એપને ઓપન કરી દેવાની. અને ભાઈઓ, એલાઇટ મોશન એપ ના હોય તો તમારે એલાઇટ મોશન એપ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલમાં તમને મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોની નીચે આપેલી છે, એટલે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો. તો તમારે સૌથી પહેલાં એલાઇટ મોશન એપને ઓપન કરી દેવાની. તો ભાઈઓ, અલાઇટ મોશન એપ ઓપન થઈ જાય એટલે તમારે પ્રોજેક્ટ પર આવી જવાનું. ભાઈઓ, પ્રોજેક્ટ પર આવી જશે એટલે તમને આ રીતનો ફૂલ પ્રોજેક્ટ જોવા મળશે. આ પ્રોજેક્ટને તમારે ઇલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી દેવો અથવા તો તેની એક્સએમએલ ફાઇલ ડાઉનલોડ કરી ઇલાઇટ મોશનમાં એક્સપોર્ટ કરી દેવો. આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી દેવાનો. ભાઈઓ, પ્રોજેક્ટ ઓપન થઈ જશે એટલે આ પ્રોજેક્ટ આ રીતે તમને જોવા મળશે. તો તમારે ફોટો એડ કરવા માટે જે ડબલ બીટ માર્ક લગાવેલા છે અગિયાર પોઈન્ટ સાત ઉપર આવીને તમારે પ્લસના આઇકન પર ટેપ કરી મીડિયાના ઓપ્શન પર જઈ માતાજીના ફોટા જે ફોલ્ડરમાં હોય તે ફોલ્ડરને સિલેક્ટ કરી માતાજીનો ફોટો એડ કરી દેવો. ફોટાને સ્ક્રોલ ડાઉન કરી નીચે ખસેડી લેવો અને આ જે ફોટો ફ્રેમ છે તેની નીચે ફોટાને સેટ કરી દેવો. આ રીતે ફોટાની સાઇઝ નાની હોય કે મોટી હોય જાતે સેટ કરી દેવાની. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ ફોટાની સાઇઝને નાની કરી દેવાની. ફોટો સેટ થઈ જાય એટલે ફરીથી ફોટાને ટેપ કરી વિડીયો છે તેટલે સુધી ફોટાને સેટ કરી દેવો. જો વધુ પડતો હોય તો ફોટાને કટ કરી દેવાનો અને ફોટાને એડજસ્ટ કરી દેવો.
ફોટો સેટ થઈ જાય પછી તમારે આ જે નામ લેયર છે તેના પર જઈ તમારે તમારું નામ લખી શકો છો. આ નામ સાહિલ છે, તેના બદલે કોઈ પણ નામ લખી શકો છો. વિડીયો બનીને રેડી થઈ જશે. તો આ વિડીયોને એક્સપોર્ટ કરવા માટે ખૂણામાં આપેલ આઇકન પર ટેપ કરી એક્સપોર્ટ કરી દેવાનું વિડીયોને.
ખતમ.